ભરૂચ જિલ્લાની અંદર વાતાવરણમાં સર્જાયેલા પલટાથી તોફાની પવન અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જનજીવન બેધારું મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને ગામ સહિતના વિસ્તારના ખેડૂતો અને સામાન્ય લોકો આ કુદરતી આપત્તિના કારણે ભારે નુકસાનીમાં ફસાયા છે. સામાજિક કાર્યકર જુનેદ યુસુફ પંચભાયાએ આ મુદ્દે જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લેખિત અરજી પાઠવી છે. તેમણે લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તોફાની પવનના કારણે અનેક રહેઠાણોના પતરા ઉડી ગયા છે, ઘરોની અંદર રહેલા સામાનને નુકસાન થયું છે અને ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. પાંચભાઈએ માંગ કરી છે કે તાત્કાલિક અસરથી દરેક ગામમાં સચોટ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક સહાય મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. તેમણે ખાસ ઉલ્લેખ કર્યો છે કે તંત્રએ સમાજના દરેક પીડિત સુધી પહોંચીને ન્યાય આપવો જોઈએ. અત્યાર સુધીમાં તંત્ર દ્વારા કોઈ જાહેર પગલાં લેવામાં આવ્યા નથી, પરંતુ સ્થાનિક લોકો અને કાર્યકરોના દબાણને ધ્યાનમાં રાખીને આશા છે કે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઝડપથી કાર્યવાહી કરશે.
સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા. અચાનક આવેલા હવામાન પલટાના કારણે, વરસાદ અને વાવાઝોડાના કારણે ખેડૂતોનો પાકને નુકસાન માં પડ્યું છે અને અનેકો ઘરોમાં પતરા ઉડી ગયા છે. ભરૂચ જિલ્લાના તમામ ગામોનો સર્વે કરવામાં આવે અને જે લોકોને નુકસાન થયું છે, ખેડૂતોને નુકસાન પૂરતી એનો પૂર્તિ કરવામાં આવે, એના માટે મેં આજ રોજ જિલ્લા કલેક્ટર સાહેબને અરજી કરવામાં આવી છે.